ટેક્સટાઇલ માર્કેટમાં ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ જાગૃતિ અંગે કાર્યક્રમ યોજાયો. ટેક્સટાઇલના વેપારીઓ દ્વારા હેલ્મેટ જાગૃતિને લઈ રેલી યોજી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સુરત ટેક્સટાઈલ એસોસિયેશન અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે હેલ્મેટ જાગૃતિ અંગે કાર્યક્રમ યોજાયો. રીંગરોડ મિલેનિયમ માર્કેટ 1 ખાતે શહેર ટ્રાફિક શાખા તથા ફોસ્ટના સહયોગથી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના વરદ હસ્તે અલગ અલગ ટેક્સટાઇલ માર્કેટના અગ્રણીઓના સહયોગથી ટેક્સટાઇલ માર્કેટના કર્મચારીઓને હેલ્મેટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો. ટ્રાફિક પોલીસ દ્વારા આગામી 15 ફેબ્રુઆરીથી લોકોને ફરજિયાત હેલ્મેટ પહેરવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો. દિન પ્રતિદિન અકસ્માતોના બનાવો વધી રહ્યા છે. આપને આપની મહામૂલી જિંદગી બચાવવી જરૂરી છે. ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને જાગૃતિ આપવામાં આવી હતી. આવો સૌ સાથે મળીને હેલ્મેટ પહેરી આપની અને આપના પરિવારની સુરક્ષા નિભાવીએ. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું.
शहर स्वच्छता में हम नंबर 1 है। स्वच्छ पानी देने के जो प्रयासों में, शुद्ध हवा को रखने के प्रयासों में हम सभी में नंबर 1 है। हमारा सूरत जो इतना हकारात्मक सूरत है, हर चीज़ में अच्छी चीज़ों में सहकार देने वाला सूरत है। जिस तरह से हमारे सुरतीज ने ट्रैफिक सिग्नल में काफ़ी जो है सामने से जो मदद किया है प्रशासन की, पुलिस की और कॉरपोरेशन की, जिसकी वजह से बहुत सारे एक्सीडेंट घट रहे हैं, लोगों के घर बच रहे हैं जो है। उसी तरह हमें पूरी उम्मीद है कि जो हेलमेट की ड्राइव है, हेलमेट आपकी सुरक्षा के लिए, आपके परिवार की सुरक्षा के लिए, उसमें भी आप इसी तरह के सहयोग करेंगे।